જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં હશો. તો જો આજે બપોરની રસોઈ બનાવશું. તો આજે રસોઈમાં છે આખા રીંગણાનું શાક બનાવવાનું છે આપણે. તો એક વિસલ વગાડી લીધી છે અને હવે તેમાં આપણે લસણવાળી ચટણી, તીખી ચટણી ભરીશું આપણે, જેથી કરીને શાકનો ટેસ્ટ ખૂબ વધી જાય. આવી રીતના આપણે ચટણી ભરી દઈશું. અને બાકીની ચટણી છે એ આપણે વઘારમાં નાખીશું. અહીંયા આપણે પાણીવાળી ચટણી કરી લઈશું જરાક. અને અહીંયા આપણે ગેસ ચાલુ કરીને તપેલી મૂકી દઈશું તપવા. અને આપણે તેમાં તેલ નાખી લેશું. તેલ તપે ત્યાં સુધી આપણે જો આ ટમેટા, મરચાં અને મેથી સુધારી લીધી છે. અને આ છે મીઠો લીમડો વઘાર માટે. અને અહીંયા કોથમરી છે આપણા ઘરના બગીચાની, મેથી, ધાણા બધું. તો હવે આપણે તેમાં રાઈ નાખીશું. ત્રણ ચાર મરી નાખશું અને જીરું નાખીશું. હવે તેને આપણે ઢાંકી દેશું. અને અહીંયા ચમચીમાં થોડી આપણે હિંગ લઈ લઈએ. રાઈ જીરું તપી જાય એટલે આપણે તેમાં હિંગ નાખીશું. ડબલા રાખી દઈએ આપણે.
અહીંયા જો રાઈ જીરું તતડી ગયા છે, હવે તેમાં હિંગ નાખશું, કઢી પત્તા અને આ લસણની ચટણી એડ કરશું આપણે. હવે તેને ઢાંકી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. લસણ થોડું સતળાઈ જાય એટલે આ ટમેટા અને મેથી નાખીશું. આ મેથી છે લીલી, લસણ, લીલું લસણ, મરચાં. વઘારમાં નાખીએ મેથી તો વઘાર સારો આવે. તો જો આમાં નાખી દીધું છે. અને હવે આપણે ટમેટા પણ નાખી દઈશું. હવે તેને આપણે ધીમા તાપે સીજવા દેશું. ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું. થોડું મસાલા વાળું પાણી છે એ આપણે એડ કરી નાખશું અંદર. અને હવે આપણે ધીમા તાપે તેને સીજવા દઈએ. જો કેવો મસ્ત કલર આવ્યો છે, એકદમ ગ્રેવી જેવું થઈ જશે. અને હવે અહીંયા આપણે ગેસ ચાલુ કરી લઈએ, રોટલી બનાવી લઈએ. અહીંયા ડીશ પણ કાઢી લેશું. અને અહીંયા આપણો લોટ પણ બંધાઈને જો રેડી થઈ ગયો છે, ગોયણા કરી લીધા છે. અને આપણે વેલણું લઈ લઈએ. અહીંયા ઘી જામી ગયું છે તો એને ગરમ કરી લેશું. પેલી રોટલી આપણે ગાય માટે વણી લેશું. અહીંયા ઘી ગરમ થઈ ગયું છે, તેમાં રોટલી નાખી દઈશું. જરાક શાક જોઈ લેશું. હલા હજી ટમેટા ચડ્યા નથી, ફરી એને પાછું આપણે ઢાંકીને રાખી દઈશું.
અહીંયા આપણે રોટલી કરી લઈએ, બપોરનું જમવાનું. રોટલી નાખી દેશું, ઘી ચોપડી લઈએ. આજે તો આખા રીંગણાનું શાક છે, મજાનું મસ્ત. બહુ ભાવે આખા રીંગણાનું શાક બધાને ઘરમાં હો. તમને ભાવે ને? મને બહુ ભાવે. પ્લસ દેસી બાજરિયા રીંગણાનું શાક ને રોટલી, મોજ પડી જાય. હા, ડુંગળી એ ખપે આપણને તો ભેગી નહીં. આપણે હજી ડુંગળી હજી મોટી નથી થઈ ને ઉખેડવા જેવી. શાકને થોડી થોડી વાર વચ વચમાં હલાવાય, જેથી કરીને ચોટી ન જાય તરિયામાં. આ જો ટમેટા મસ્ત ચડી ગયા છે, થઈ ગયું ને ગ્રેવી જેવું. તો હવે આપણે છે ને એમાં રીંગણા નાખી દેશું. રોટલી બળી જાય છે. તો હવે એને આપણે મિક્સ કરી લેશું. જો આવી રીતના મિક્સ કરી લઈએ. જો કેવો શાકનો કલર છે ચટાકેદાર, વાવ મસ્ત. આપણે ધીમે તાપે સીજવા દેશું. જો અહીંયા આપણું શાક બનીને રેડી થઈ ગયું છે, એકદમ સીજી ગયું છે, તેલ પણ વળી ગયું છે ઉપર, જો છે ને મસ્ત. તો હવે આપણે ગેસની ફ્લેમ કરશું બંધ અને ઉપર આપણે ધાણા નાખી દેશું. જો કેવું મસ્ત શાક થઈ ગયું તૈયાર આપણું. હવે ઢાંકી દેશું. તમે પણ આવી રીતે જ બનાવજો આખા રીંગણાનું શાક, બાજરિયા રીંગણા. હવે આપણે રોટલી બનાવી લઈએ.
તો જો રોટલી બની ગઈ છે, હવે એક તાવડીમાં છે બાકી છે અને અહીંયા સલાડ પણ આપણે સુધારી લીધો છે. અને આ રોટલી બની જાય એટલે આપણે પરોસી જમી લેશું. તો જો અહીંયા આપણે રોટલી બનીને રેડી થઈ ગઈ છે. હવે ગેસ કર્યો છે બંધ. તો આપણે રસોઈ બનીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા જો આખા રીંગણાનું શાક પણ રેડી છે. તો કેવી લાગી મારી રસોઈ? ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.